દેશી હિપહોપ ઓરિજિનલ વોઇસમાંથી એક પ્રખ્યાત ધનજી પોતાના નવા આલ્બમ ડ્રાઈવ ઇન 2.1 સાથે આવ્યા છે. 19 હિપહોપ સોંગ દર્શાવતા આલ્બમમાં 19 જેટલા ગીતો છે. અમદાવાદના ડ્રાઈવ ઇન સિનેમા ગલીઓમાં ફરેલા અને મોટા થયેલ ધનજી અમદાવાદ માટે ખાસ કનેક્શન છે, જેમાં રાસલ્લા દ્વારા પ્રોડ્યુસ કરાયેલા આ આલ્બમમાં અમદાવાદનું કલ્ચર ઇમ્પેક્ટ શોકેસ થાય છે. અમદાવાદની વિવાંતા હોટલ ખાતે ફેન્સ માટે ખાસ લિસનિંગ સેશન યોજાયું. આ અગાઉ ધનજીના આલ્બમ રૂઆબને લોકોએ વખાણ્યો હતો. ધનજીએ બાળપણથી સંગીત પ્રત્યે ખૂબ જ પ્રેમ રહ્યો છે. ડ્રાઈવ ઇન સિનેમા 2.1 આથી યુથ કલ્ચરને રિપ્રેઝન્ટ કરે છે. મ્યુઝિક દ્વારા ગુજરાતી ઓળખને વિસ્તૃત કરાવે છે.
DC 1 અમે કાઢેલું જ્યારે અમે પહેલાં પહેલાં મળેલા, તો અમે DC 1 કાઢેલું. એમાં અમારા ચાર પાંચ ગાયનો હતા.
Drive in cinema 1.
એમાં શ્યાહીભાઈ, ધનજીભાઈનું પહેલું ગાયન હતું ને આ લોકો બધા ત્યારે અપકમિંગ રેપર્સ હતા, પણ એનાથી એ લોકોને ઘણું રેકોગ્નિશન મળ્યું.
સાત હતા.
પછી બીજી ટેપ નાખી, બધું રેકોગ્નિશન મળ્યું ને એવી રીતે એમનું 0 to 100 થયા. DC 2 point DC 1થી ચાલુ થયેલી જર્ની. પણ મીનવાઇલ અમે ચારેક વર્ષથી અમે અમારા ગાયનો ભેગા કરતા આવ્યા હતા કે અમે બધા ગાયનો એક પછી એક બનાવીએ, પણ અમે બહાર નહોતા કાઢતા, પણ ભેગા કરતા હતા. ભેગા કર્યા પછી અમે DC 2.1 એટલે કે બે રીઝન છે. એક તો આ ડ્રાઇવ ઇન સિનેમા અમે લોકોનું ઘર છે અમારું ત્યાં, એટલે ડ્રાઇવ ઇન સિનેમા અમારું ઘર હોય તેથી અમે એનું નામ ડીસી પાડ્યું છે. 2.1 એટલે કે એના બે કારણ છે કે આ બીજા નંબરનું છે ને બીજા નંબરથી બી ઉપરનું છે.
થોડુંક વધુ છે એનાથી પણ.
2.1 અમારા સ્પીકર્સ અમારા 2.1 પર અમે બધું મ્યુઝિક બનાવ્યું છે, એટલે એનું 2.1 કરી drive in cinema 2.1 sequel plus અમારા સ્પીકર્સ, એટલે આ કહીને અમે આખું શબ્દ બનાવ્યો છે એનો DC 2.1. અને એમાં 19 ગાયનો છે, જે અમે 3 વર્ષની 4 વર્ષની આખી જે અમારી અમદાવાદની આખો અનુભવ છે તે અમે એમાં મૂક્યો છે, એટલે DC 2.1 એટલે.
ધનજી સર, એક દેશી અમદાવાદી બોય કો ગ્લોબલ રીચ કેવી રીતે જશું આપણે?
ડ્રાઇવિંગ
એને કેવી રીતે જવાનું જ છે આપણે? ન ખાલી ગુજરાત સુધી ના.
લોકોના પ્રેમથી, અમારા એકદમ જ કામથી, જેની ઉપર અમે બહુ જ પેલું નાખેલું છે કે પ્રયાસ કર્યો છે કે એ લોકોને જોડે રિલેટ થાય. હવે એની ઉપર શું આવે છે કે લોકોનો પ્રેમ, અને એ જ અમને ગ્લોબલ લઈને જશે.
તમે અમદાવાદ, Ahmedabad songs, Ahmedabad વિશે કંઈ તમે
110% બિલીવ that.
પણ અમારા આખા ટેપમાં અમે લોકોએ એનઆરઆઈ લોકોને બી અંદર સમાવેશ કર્યો છે, જે એનઆરઆઈ લોકો જે ઇંગ્લિશમાં અને ગુજરાતીમાં વાત કરતા હોય તો એવી રીતે અમે લોકો બહારના ગ્લોબલ આ પબ્લિકને અમે લોકો રીચ આઉટ કરીશું.
કહેશો?
અને પ્લસ ગુજરાતી લોકો પ્લસ હિન્દીમાં કરીએ છીએ, હિન્દી, ગુજરાતી અને ઇંગ્લિશમાં કરીએ છીએ, તેથી અમને લાગે છે કે અમારું બહાર એવી રીતે જશે, ગુજરાતી બહાર,
જશે, બોલાઈ રહ્યા છે, બોલાવા આવી રહ્યા છે.
એટલે એ રીતના કામ થયું છે.
Yes sir.
Perfect. ડખો ડખો બે લાઈન જય માતાજી સેલોટ થઈ જાય તો.
એટલે કહી દઉં,
યસ.
મારી માડીના માવતરનો ભાવ તો લગાડી, મારા હારા એક કાગળે આગ લગાડી, એક કાગળને જ બાળી નાખ કે બા મારી. મારી વાત સાંભળો ધ્યાનથી, હું કહી દઉં વાર્તા આખી.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.